જો તમારા ઘરમાં પણ કારેલાનું શાક ન ખવાતું હોય તો આજે એકદમ નવીન પ્રકારે કારેલાનું શાક શીખીશું, જે એટલું ટેસ્ટી બને છે ને કે 90% કારેલાનો સ્વાદ નથી લાગતો શાકમાં. ચાલો જોઈએ રેસીપી. જુઓ, 200 ગ્રામ karela લીધા છે. ડીટિયાના ભાગને દૂર કરી જે ઉપર કાંટાવાળો ભાગ છે ને એને આપણે દૂર કરવાનો છે. તો ઘણાના ઘરમાં છે ને આ કાંટાવાળો ભાગ સાથે પણ શાક બને છે અને ઘણાના ઘરમાં છે ને આ કાંટાવાળો ભાગ કાઢી લેવામાં આવે છે. તો આપણે જો આ રીતે ઉપરથી કાઢી લેવાનો છે. તો જ્યારે શાક કરવું એ પહેલાં એને સરસ રીતે ધોઈ લેવાના, ત્યાર પછી સબ્જી બનાવવાની. તો નીકળી ગયા પછી આપણે જો આ રીતે બે ભાગ કરી જે અંદર બીનો ભાગ હોય ને તેને કાઢી લેવાનો છે. તો આ રીતે જ karela બધા જો કૂણા હોય, એકદમ સરસ કૂણા બી હોય તો એને રહેવા દેવાના છે. તો જો આ રીતે મેં karela અમુક સમાર્યા છે. તો કેટલા છે? તો 4 નંગ જેટલા karela મેં સમારી લીધા છે. આ રીતે તેના બી દૂર કરી લીધા છે અને ઉપરથી ભાગ કાઢી લીધો છે. તો તમારા ઘરમાં જે પ્રમાણે સભ્ય હોય એ પ્રમાણે તમારે કારેલાનો ઉપયોગ કરવાનો છે. મેં અહીં 200 ગ્રામ જેટલા કારેલાનો ઉપયોગ કર્યો છે, ટુકડા કરી લીધા છે. હવે એમાં આપણે મીઠું કરવાનું છે, કેમ કે એની કડવાશને દૂર કરવી જરૂરી છે. તો અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેશું અને સરસ રીતે થોડોક ભાર દેતા જશું અને આ રીતે મસળી લેશું. એટલે જુઓ, મીઠા સાથે જ્યારે કોઈ પણ શાકભાજી સંપર્કમાં આવે એટલે તેનું પાણી છોડી દે છે. 10 મિનિટ રહેવા દેવાનું છે. અને જે ઉપરથી આપણે જે કાંટાવાળો ભાગ કાઢ્યો હતો ને તેમાં પણ અડધી ચમચી મીઠું કરીશું, તેને પણ આપણે ઉપયોગ કરવાનો છે. તો જો આ રીતે મિક્સ કરી લઈએ ને તો તરત જ જુઓ તેનું પાણી તો છૂટવા લાગે છે. તો બધું જ જે કાંટાવાળો ભાગ છે તેમાંથી આપણે મીઠાથી જે પાણી નીકળ્યું છે કારેલાનું એ બધું જ કડવું પાણી કાઢી લેવાનું છે અને જો વાટકીમાં આ રીતે આપણે અલગથી લઈ લેવાનું છે. તો 10 મિનિટ આપણે રેસ્ટ આપ્યો છે કારેલાને. તો જો સરસ રીતે મીઠા સાથે karela સંપર્કમાં આવે છે અને સરસ રીતે તેનું બધું જ પાણી કડવું છે એ નીકળી જશે. તો આ સ્ટેપ તો આપણે ભરેલા કારેલાનું શાક કરીએ, પછી કડકડિયું શાક કરતા હોઈએ તો પણ ભલે, અને જે આજે હું નવીન રીતે શાક શીખું છું એમાં પણ આપણે આ સ્ટેપ તો કરવાનો જ છે. તો મિક્સર જારમાં બધા જ ટુકડા લઈ લીધા છે અને કારેલાનું સરસ એવું જુઓ કડવું પાણી નીકળી ગયું છે. ત્યાર પછી જે karela છે તેને જુઓ મેં આ રીતે થોડાક ક્રોસલી ગ્રાઇન્ડ કર્યા છે, એટલે થોડાક આપણે બરછટ રાખવાના છે, એકદમ ઝીણી પેસ્ટ નથી કરવાની. તો આપણે ઊંધી બાજુ બટન ફેરવતા જઈએ ને ચાલુ કરીએ ને એટલે આ રીતે સરસ એવો બરછટ ભૂકો થતો હોય છે. ત્યાર પછી આપણે ચણાનો લોટ લેવાનો છે, તો જરૂર પ્રમાણે જ ઉમેરતા જશું. જુઓ અત્યારે 3 ટેબલ સ્પૂન ઉમેર્યો છે અને પહેલાં છે ને આપણે જેમ મિક્સ કરશું ને તેમ તેમ જ આપણે લોટ ઉમેરવાનો છે. ત્યાર પછી થોડીક લીલી કોથમીર ઉમેરી દેવાની છે, સાથે જ આપણે ઉમેરી દઈશું વરિયાળી. 1 ચમચી વરિયાળી ઉમેરવાની છે, ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, ચોક્કસ ઉમેરજો. અને 1/4 ટીસ્પૂન પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરશું, 1/4 ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર ઉમેરવાનો છે. સાથે આપણે અડધી ચમચી પ્રમાણે ધાણા જીરું ઉમેરી દેવાનું છે, અડધી ચમચી ગરમ મસાલો, સાથે જ અહીં 1/4 ટીસ્પૂન પ્રમાણે હિંગ ઉમેરી દેવાની છે અને 1 ચમચી ખાંડ. જો ખાંડ ન ઉમેરવી હોય તો તમે ગોળનો ભૂકો પણ ઉમેરી શકો છો. હવે 1 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે, સાથે ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરવાનો છે. તો આ સોડા ઉમેરે જાય ત્યાર પછી એક્ટિવ બનાવવા માટે આપણે તેની પર થોડોક લીંબુનો રસ એટલે કે અડધી ચમચી જેટલો ઉમેરવાનો છે અને ટેસ્ટ પણ સરસ આવશે.
તો વધારે લીંબુ નથી આપણે ઉમેરવાનું. તો સરસ રીતે જો મિક્સ કરતા જઈએ તો થોડુંક બાઇન્ડિંગની જરૂર છે, એટલે ફરીથી મેં 3 ટેબલ સ્પૂન પ્રમાણે ચણાનો લોટ ઉમેરી દીધો છે. વાટકીમાં જોઈએ તો અડધી વાટકી જેટલો થયો છે. તો હવે જુઓ, આપણે સહેજ બાઇન્ડિંગ ચેક કરી લઈએ. તો આ રીતે જુઓ, સરસ એવો ગોળ બોલ બની જતો હોય તો પરફેક્ટ ચણાનો લોટ છે. જો ઢીલું લાગે તો ઉમેરાય. તો બધા જ બોલ્સ મેં બનાવ્યા છે. ત્યાર પછી કડાઈ લઈ લેવાની છે, તેમાં 2 ટેબલ સ્પૂન પ્રમાણે તેલ ગરમ કરી અડધી ચમચી જીરું ઉમેરી દેવાનું છે. ચપટી જેટલી આપણે હિંગ ઉમેરીશું, સાથે 5થી 6 મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના છે. 1/4 ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર, સાથે જે કારેલાની છાલ હતી તે ઉમેરી દેવાની છે અને થોડી વાર માટે આ રીતે સાતળી લેશું. તો થોડી સેકન્ડ સાતળવાની છે. તો જુઓ, તમે કદાચ નથી ખાતા ને તો આ સ્ટેપ ન કરો તો પણ ચાલે, પરંતુ જો આ રીતે તમે છાલ ઉમેરશો ને સેજે કડવી નથી લાગતી શાકમાં. અને એક ટમેટું આપણે સમારીને ઉમેર્યું છે ને થોડુંક એવું મીઠું ઉમેરશું 1/4 ટીસ્પૂન પ્રમાણે જ. આખા શાકની અંદર 1/4 ટીસ્પૂન જેટલું જ મીઠું ઉમેરવાની જરૂર પડશે, કેમ કે આપણે ઓલરેડી મીઠાથી જ તેને પ્રોસેસ કરી છે. તો ઢાંકી દેશું અને તેલ થોડુંક છૂટું પડવા દઈએ. તો 2 જ મિનિટ થશે ત્યાં સરસ એવું જુઓ, મીડિયમ ગેસ પર તેલ છૂટું પડી જશે અને થોડુંક ટમેટું પણ સોફ્ટ થઈ જશે. તો જોઈ શકાય છે કે તેલ સરસ રીતે તેમાંથી સેપરેટ થઈ ગયું છે. હવે આપણે તેમાં પાણી ઉમેરી દઈશું. તો એક મોટો ગ્લાસ ભરીને પાણી લીધું છે, તેમાંથી અડધું જ પાણી ઉમેરવાનું છે. તો હવે જુઓ ફ્રેન્ડ્સ કે તેની ઉપર છે ને આપણે કાણાવાળું આવું છીબું ઢાંકી દેવાનું છે, અથવા તો કોઈ પણ તમારી પાસે કાણાવાળી પ્લેટ હોય એ મૂકી દેવાની છે. તેલથી ગ્રીસ કરીને જે આપણે કારેલાથી જે બોલ બનાવ્યા છે ને તે બધા જ ઉપર મૂકી દેવાના છે. અને હવે જુઓ, વચ્ચે જગ્યા રાખીશું જેથી સ્ટીમ થાય. 3 મિનિટ માટે મીડિયમથી ફાસ્ટ ગેસ રાખીને તેને સ્ટીમ કરી લેવાના છે. તો જુઓ, સરસ એવું 3 જ મિનિટમાં એકદમ સરસ સ્ટીમ થઈ જાય છે અને જુઓ કેટલું સરસ બફાઈ ગયું છે. સેજ આ રીતે તમે ભેગું કરો ને તો સેજે ચિકાસ નથી. જુઓ કેટલું છૂટું છે, બફાઈ ગયું છે. તો આ રીતે આપણે કોફતાને બાફી લેવાના છે. તો ત્યાર પછી જુઓ, એકદમ સરસ જે કારેલાની છાલ અને ટમેટું છે એકદમ ગળી ગયું છે. ત્યાર પછી તેની અંદર 1 કપ જેટલી ખાટી છાશ ઉમેરી દેવાની છે. તો એક છાશ છે ને થોડીક ઘાટી અને થોડીક ખાટી લેજો. 1 ચમચી ખાંડ ઉમેરી દઈશું. ખાંડ ન ઉમેરવી હોય ને તો ગોળનો ભૂકો પણ ઉમેરી શકાય. સહેજ સતત 1 મિનિટ માટે આ રીતે મિક્સ કરીએ એટલે છાશ છે ને એ ફાટે નહીં. એકદમ ધીમો ગેસ કરી દેવાનો અને ત્યાર પછી જુઓ, છાશ છે ને સરસ એવી ઉકળવા લાગે આ રીતે મિક્સ કરતાં કરતાં. ત્યાર પછી આપણે એમાં અમુક મસાલા કરીએ. અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી દઈએ, અડધી ચમચી તીખું લાલ મરચું પાવડર અને જે કોફતા બનાવે છે કારેલાને બધા જ ઉમેરી દેવાના છે. ખૂબ જ ટેસ્ટી આ શાક બને છે અને 90% કારેલાનું શાકનો સ્વાદ નથી આવતો. અડધી ચમચી ચણાનો લોટ લઈશું વાટકીમાં અને થોડુંક પાણી ઉમેરી આ રીતે ઘટ સ્લરી બની ગઈ છે. હવે તેને આપણે પતલી બનાવવાની છે. તો જુઓ, આ રીતે અડધા કપ જેટલું પાણી ઉમેરીને મિક્સ કરી લેવાનું છે.
અને હવે તેને શાકની અંદર ઉમેરશું. જો પાણી નથી ઉમેરતા ને ઘાટે ઘાટી ઉમેરશું તો ગાંઠા પડી જાય, એટલે ફરજિયાત પાણી ઉમેરીને પતલી બનાવી દેવાની. તો જો સરસ રીતે મિક્સ થઈ ગયું છે, ત્યાર પછી તેલ ઉપર આવવા દેવાનું અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું, કેમ કે ચણાનો લોટ ઉમેર્યો છે ને, જો ન હલાવીએ તો નીચે બેસી જાય અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની. તો 2 જ મિનિટ થશે ને એટલે જો સરસ એવું તેલ ઉપર આવી જશે અને ખરેખર ખૂબ સરસ આ સબ્જી બને છે અને મારા ઘરમાં તો બધાને ખૂબ જ ભાવી, તમારે પણ ટ્રાય કરવાની છે. અને આ રીતે જો કારેલાનું શાક એકવાર ઘરમાં બધાને ભાવ્યું ને એટલે તમે જોજો ક્યારેય ભરેલા શાકની માથાકૂટ નહીં કરો અને ખરેખર ખૂબ જ સ્વાદમાં સરસ બને છે. એકવાર બનાવશો એટલે બધાને ખૂબ જ ભાવશે. અને જુઓ કોફતા કેટલા સરસ સોફ્ટ થયા છે. તો ક્યારેય છાશ ઉકળતી હોય ને તેમાં કોફતા નહીં ઉમેરવાના, જો સોફ્ટ બનાવવા હોય તો હંમેશા વરાળથી બાફવાના. તો જો આ શાકની રેસીપી ગમી હોય ને તો 100એ 100% ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. અને શેર પણ કરજો, લાઇક કમેન્ટ આપજો.